સુરતમાં એક બાદ એક બોગસ ડોક્ટર પકડાઈ રહ્યા છે, ત્યારે અઠ્ઠાવન જેટલી વ્યક્તિઓને નકલી BHMSની નકલી ડિગ્રી આપનાર પાંચ વર્ષે પકડાયો છે. સુરતના વિજય બોરોલેની ધરપકડ કરાઈ છે. બે હજાર વીસથી વિજય બોરોલે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ માટે વોન્ટેડ હતો, જેને સુરત એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. ડિંડોલીની કૃષ્ણકુંજ સોસાયટીમાં રહેતા વિજય નામદેવ બોરોલેને ઝડપી પાડ્યો હતો. અઠ્ઠાવન તબીબોની ડિગ્રી નકલી હોવાનું બહાર આવ્યું હતું. ચોંકાવનારી વાત એ હતી કે નકલી તબીબોની જાળ રાજ્યના તમામ શહેરોમાં ફેલાઈ હતી. આ ડિગ્રી માટે તેમણે લાખો રૂપિયા ખર્ચ્યા હતા. કૌભાંડીઓએ તબીબ બનાવવાના આભરખા સેવતા મુન્નાભાઈઓ પાસેથી મનસ્વી રીતે નાણાં ઉસેટ્યા હતા. સાડા ચાર લાખ રૂપિયાથી નવ લાખ સુધીની રકમ મેળવી ગઠિયાઓ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીની ઇસ્યુ કરાઈ હોય તેવી નકલી ડિગ્રી આપી દેતા હતા. આ નકલી ડિગ્રી સર્ટિફિકેટનું registration Council of Homeopathy Ahmedabad civil હોસ્પિટલમાં રજીસ્ટ્રેશન પણ કરાવી દેતા હતા, જેને કારણે તેઓ નકલી હોવાની શંકા જતી ન હતી અને બીજી એજન્સીઓ તેમની પર કાર્યવાહી કરતા ખચકાતી હતી. ધરપકડથી બચવા આરોપી હાઈકોર્ટ સુધી ધક્કા ખાઈ ચૂક્યો હતો. એસઓજી આરોપીને સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર ઝોનને સોંપ્યો હતો. બોગસ ડિગ્રી સર્ટી બનાવી આપતો હોવાની કબૂલાત પણ કરી હતી.